ઝૂમ કરો કેમેરા.
એ કેમેરો બતાવ.
પેલા કેમેરામાં દેખાઈ જાય ને.
હો.
ક્લિયર
બેસે લે આ તો.
ક્લિયર રિઝલ્ટ નહીં
હારો કોઈ બીક ખરી અમને?
કોસ હાલે.
ટોપી નહીં તો રૂમાલ બોધો.
એટલે એક ના હોય ને ભાઈ, બધા વેચાઈ ગયેલા હોય.
એ પેલો બે આવે ને ઝૂમ કરો, એને મોં પર ઝૂમ કરો.
પેલા કેમેરામાં ઝૂમ થશે, હજુ તોડ્યો નહીં હો.
ઝૂમ કરો.
એ જો ઊંચું હોય છે.
ટાઈમ જો એક ને છપ્પન. આનું તોડવાની કળા જોવા તમે.
આપણે તો કલા જોવા.
ના, એ જોવા
હવે પેલો ટોપી વાળો છે એ તો દેખાતું જ નહીં, ખબર છે?
આપણે કલા જોઈને શું કરીએ?
ચેક કરો તો.
મોઢા પર મારો ને ખબર પડે.
કશું છે એમ.
મારે કશું હોય તો મહેનત કરીએ એવું એમ.
તે મહેનત તો કરી.
નહીં આવતું ક્લિયર યાર.
ઘટી માણસ નહીં ને.
જોડે વાળું થોડી વાર તો ખાતર નીકળો.
હા, એવું તો બધું કઈ લઈ ના જાય, ખાતર વજન વાળી વસ્તુઓ ના ઉઠાવે.
જવાય નહીં ને.
આરામ કા દીવાન સા. હા, આપણા ગામમાં તો નહીં લાગતા મને.
નહીં, આપણા એના તો નહીં જ લાગતા.
એ તોડી.
આપણા ગામના એ ડોહો બેસે ને તારે ઝૂમ કરવું.
તોડી ગયો વજન આવે. ડોહો નહીં, છોકરો જ છે હજુ.
એ જે હોય.
કામકાજ કરેલું હોય એવું લાગે ને.
હા, સેન્ટર લોક નહીં મારતા, સેન્ટર લોક મારતા જ નતા.
એ પેલો લોક તોડે છે સાદો.
હા.
પેલા કેમેરો હજુ તૂટ્યો નહીં હોય, એમાં ચોખ્ખું આવશે નજીકથી.
એમાં એ બધી જારી છે કે એવું છે.
ઉપલો.
મોડે તો બોધી.
જારી કરતા.
હમ એ કેમેરા હજુ છંછેડ્યો નહીં અમે.
એટલે હું પેલપા જોવા
તાકાત વાળો છે નહીં?
મોઢું વોઢું આવતું નહીં પણ યાર.
હા, હવે હા.
એક લોચો ખાલી બહાર લીધેલો. બાહો છે ને પેલો જારા.
આપણે કયા નામથી આવે છે?
ઓ મૈદીન.
બોલો.
પેલ બાજુ છે, બહાર છે.
ઘરાક ઊભા છે ને તમે યાર બહાર ઊભા.
બહાર આવી જાઓ.
અરે યાર, ઉભા રહો ને.
હજુ અમે હવારાના ભૂખા.
આપણે ઇફકોમાં કયા નામથી આવે છે? ઇફકોમાં.
આ સોજી ચોટી ગયું એને લીધે બરોબર દેખાતું નહીં.
પેલું બાર બાર બોર્ડ લગાવેલું છે એ જ ને?
એ દેખ્યા હો કેમેરો.
મોબાઈલ નંબર કયો એમનો?
બરોબર, મોં પર ઝૂમ કરો.
સોળ ત્રેવીસ જીરો સાત. શું નામ એમનું?
આંખો ચઈ ચમકે નહીં?
એ ઠોકા કેમેરે ને.
એ
હે.
બસ, એક મિનિટ હો. ચાલ કરો.
ની બેટરી ચાલુ કરી છે, લાઈટ નહીં ચાલુ કરી. લાઈટ ચાલુ કરી ને.
જો બે જણા છે, આવો.
એક અહીંયા બે હે,
એ મય આવ્યો છે.
હા, દેખાય છે.
અરે, ઉપર કેમેરા સામે જોઈ લે ને તો.
આ બાજુ નીકળતા તો દેખાવાના ને બે.
પેલો પહેલો આવ્યો છે તો દેખાશે જ ને.
હમ.
મોડા નહીં બધે
મોડા નહીં બંધ.
આ છે ને ચાલુ ચીલા ચોર છે.
ચાલુ જિલ્લા છે. નવા ને હાર્યા છે બે. નવા રાગે.
આપણે હું એટલે આ દોનો હે.
હા.
દૂસરા.
હે?
ના, ટોપી ઓળખાય.
આ જો
એ દેખ દેખો, એ દેખો.
એક ટોપી
ટોપી પણ યાર, આ પેલા લુગડો આખો અલગ હતો, ડોહા જેવો હતો એ.
હા.
બહારના છે આ બધા છે.
એક રૂમાલ બાંધ્યો છે ને એક યાર બાપ કા માલ
ટોપી આ લોકો નહીં કાઢી કે?
કોઈ બી હે?
આપણે દુકાનમાં ટોપી નહીં કાઢી કે?
ખબર નહીં, એ ટોપી છે તમારી દુકાનમાં.
એટલે તમારી દુકાન નહીં જશે.
ત્યાં દુકાન નહીં હોય.
ટોપી તો ખાલી દેખાવ માટે એને પહેરી છે.
ભગવાન.
ખાલી શો માટે પહેરેલી છે એમ તો ભાઈ આ
એ જોઈ
એ પેલા મોં પર ઝૂમ કરું. હા, હાથ.
હા, ઝૂમ કરો એને ખાલી.
થોડું સ્ટેપ કરીને પાછું ઝૂમ કરો.
ઝૂમ આટલું તાંડી વધારે ઝૂમ નહીં થતું.
એવું.
હા? આમાં દુકાન નમાજ પડા જઈએ એ જ છે ટોપી. એટલે એ ટોપી મને લાગે આ
એટલે છે ને, આ લોકો કેમેરો જોયો એટલે ભાઈ ભાગી ગયા.
દેખાવની પહેરી.
હા, નેકરી ગયા કેમેરો જોઈને.
એ દુકાન
જો ખબર તો પડી જ જશે.
હવે આવશે.
કેમેરો લાકડી જ તોડેલો પાવ.
ના, સળિયો છે.
બોસ છે.
તોડતા છે.
તારો મોં આવ્યો.
ના.
ના, આપણા એના તો નહીં.
એ.
આખી રાત મને લાગે હમણાં મહેનત કરી એવું લાગે.
મહેનત કરી પણ કશું મળ્યું નહીં.
એક કામ કર ને મારા ભાઈ, ફેરીને ઊંચી કરી લે ને.
ઝૂમ કરો કેમેરા.
એ કેમેરો બતાવ.
એ કેવું કરે આને યાર?
તો પેલા કેમેરામાં દેખાઈ જાય ને.
હવ.
ક્લિયર
જો એ બેઠો છે આ તો.
ક્લિયર રિઝલ્ટ નહીં.
હારો કોઈ બીક ખરી અમને?
ટોપી નહીં રૂમાલ બોધો.
એટલે એક ના હોય ને ભાઈ, બધા વેચાઈ ગયેલા.
એ પેલો બે આવે ને એ ઝૂમ કરો, એને મોં પર ઝૂમ કરો.
પેલા કેમેરામાં ઝૂમ થશે, હજુ તોડ્યો નહીં હો.
ઝૂમ કરો.
એ જો ઊંચું હોય છે.
ટાઈમ જો એક ને છપ્પન.
આનું તોડવાની કળા જોવા તમે.
અહીંયા તો આપણે તો જ કલા જોવા.
ના, એ જોવા
હવે પેલો ટોપી વાળો છે એ તો દેખાતું જ નહીં, ખબર છે?
આપણે કલા જોઈને શું કરીએ?
એ ચાલુ.
ચેક કરો તો.
મોઢા પર મારો ને ખબર પડે.
કશું છે એમ.
મારે કશું હોય તો મહેનત કરીએ એવું એમ.
તે મહેનત તો કરી છે.
નહીં આવતું ક્લિયર યાર.
ઘટી મારો નહીં ને.
એવા પાછળથી કશું નહીં હોય.
જોડે વાળું થોડી વાર તો ખાતર નીકળવા.
હા, એવું તો બધું કઈ લઈ ના જાય ખાતર, વજન વાળી વસ્તુઓ ના ઉઠાવે.
દવાય નહીં ને.
હેલો, આરામ કા દીવાન સા. હા, આપણા ગામમાં તો નથી લાગતા મને.
નહીં, આપણા એના તો નહીં જ લાગતા.
એ તોડ્યું હે?
આપણા ગામના.
એ ડોહો બેસે ને તારે ઝૂમ કરવું.
તોડી ગયો વજન આવે.
ડોહો નહીં, છોકરો જ છે હજુ.
જે હોય.
સરકારનું કામકાજ કરેલું હોય એવું લાગે ને.
હા, સેન્ટર લોક નહીં મારતા, સેન્ટર લોક મારતા જ નતા.
એ પેલો લોક તોડે છે સાદો.
હા.
પેલા કેમેરા હજુ તૂટ્યો નહીં હોય, એમાં ચોખ્ખું આવશે નજીકથી.
એમાં એ બધું જારી છે કે એવું બધું કરે.
મોડે તો બોધી.
જારી કરે એવું કરે.
હમ? હવે કેમેરા હજુ છંછેડ્યું નહીં અમે.
એટલે હું પેલપા જોવા
તાકાત વાળો છે, નહીં?
મોઢું વોઢું આવતું નહીં પણ યાર.
ત્યાં છે જ ને યાર કેમેરા. એ ચેક કરાય ને.
ये वाले ये वाले भी कैमरे चेक।